અમરેલી માર્કેટિંગ યાર્ડમાં મોટી સંખ્યામાં ખેડૂતો આજે મગફળી, કપાસ અને સોયાબીન લઈને પહોંચ્યા હતા. ખેડૂતોએ સારા ભાવ મેળવ્યા હતા. અમરેલી માર્કેટિંગ યાર્ડમાં આજે શીંગ મઠડીનો ભાવ છસો પાંચ રૂપિયાથી એક હજાર બસો અઢાર રૂપિયા સુધી નોંધાયો હતો. મગફળી ગિરનારનો ભાવ સાતસો અઠ્ઠાણું રૂપિયાથી એક હજાર એકસો પિસ્તાલીસ રૂપિયા સુધી નોંધાયો હતો. મગફળી મોટીનો ભાવ છસો પંદર રૂપિયાથી એક હજાર બસો એંશી રૂપિયા સુધી નોંધાયો હતો. શિંગદાણાનો ભાવ આઠસો રૂપિયાથી એક હજાર એકસો રૂપિયા સુધી નોંધાયો હતો. તલ સફેદનો ભાવ એક હજાર એકસો પાસઠ રૂપિયાથી બે હજાર આઠસો દસ રૂપિયા સુધી નોંધાયો હતો. તલ કાળાનો ભાવ બે હજાર ચારસો ત્રીસ રૂપિયાથી પાંચ હજાર બસો ચાલીસ રૂપિયા સુધી નોંધાયો હતો. તલ કશ્મીરીનો ભાવ એક હજાર ત્રણસો ચાલીસ રૂપિયાથી બે હજાર ત્રણસો પચાસ રૂપિયા સુધી નોંધાયો હતો. બાજરાનો ભાવ ત્રણસો પચીસ રૂપિયાથી ચારસો બાણું રૂપિયા સુધી નોંધાયો હતો. જુવારનો ભાવ ચારસો રૂપિયાથી પાંચસો સિત્તેર રૂપિયા સુધી નોંધાયો હતો. ઘઉં ટુકડાનો ભાવ ચારસો બેતાલીસ રૂપિયાથી પાંચસો એંશી રૂપિયા સુધી નોંધાયો હતો. ઘઉં લોકવનનો ભાવ ચારસો પચાસ રૂપિયાથી પાંચસો છન્નું રૂપિયા સુધી નોંધાયો હતો. મગનો ભાવ સાતસો રૂપિયાથી એક હજાર પાંચસો પિસ્તાલીસ રૂપિયા સુધી નોંધાયો હતો. અડદનો ભાવ સાતસો દસ રૂપિયાથી એક હજાર એકસો નેવું રૂપિયા સુધી નોંધાયો હતો. ચણાનો ભાવ આઠસો પચાસ રૂપિયાથી એક હજાર એકસો એકત્રીસ રૂપિયા સુધી નોંધાયો હતો. ચણા દેશીનો ભાવ એક હજાર એકસો એકવીસ રૂપિયા સુધી નોંધાયો હતો. સફેદ ચણાનો ભાવ નવસો એક્યાસી રૂપિયાથી એક હજાર એકસો ચોત્રીસ રૂપિયા સુધી નોંધાયો હતો. છોલે ચણાનો ભાવ એક હજાર આઠસો વીસ રૂપિયા સુધી નોંધાયો હતો. ચોળીનો ભાવ આઠસો સત્તાવન રૂપિયા સુધી નોંધાયો હતો. તુવેરનો ભાવ આઠસો પાંચ રૂપિયાથી એક હજાર બસો બાર રૂપિયા સુધી નોંધાયો હતો. કપાસનો ભાવ આઠસો વીસ રૂપિયાથી એક હજાર પાંચસો ત્રેપન રૂપિયા સુધી નોંધાયો હતો. એરડાનો ભાવ એક હજાર એકસો નેવ્યાસી રૂપિયાથી એક હજાર બસો એંશી રૂપિયા સુધી નોંધાયો હતો. જીરુનો ભાવ ત્રણ હજાર પાંચસોથી ત્રણ હજાર આઠસો રૂપિયા સુધી નોંધાયો હતો. રાઈનો ભાવ એક હજાર પાંચસો રૂપિયાથી એક હજાર પાંચસો પાંત્રીસ રૂપિયા સુધી નોંધાયો હતો. તો સાથે જ આજે અજમાની પણ આવક અમરેલી માર્કેટિંગ યાર્ડમાં નોંધાઈ હતી. અજમાનો ભાવ એક હજાર એકસો રૂપિયાથી એક હજાર ચારસો રૂપિયા સુધી નોંધાયો હતો. સોયાબીનનો ભાવ સાતસો અગિયાર રૂપિયાથી આઠસો છ્યાસી રૂપિયા સુધી નોંધાયો હતો. રજકાના બીનો ભાવ આજે સાત હજાર પાંચસો પંચોતેર રૂપિયા સુધી નોંધાયો હતો. અમરેલી માર્કેટિંગ યાર્ડમાં સતત મગફળીની આવકમાં વધારો થયો છે. માર્કેટિંગ યાર્ડમાં આજે સત્તરસો ક્વિન્ટલની મગફળીની આવક નોંધાઈ હતી. તો સાથે જ એક હજાર ત્રણસો ત્યાસી ક્વિન્ટલ તલ સફેદની આવક અને ચારસો અડતાલીસ ક્વિન્ટલ તલ કાળાની આવક નોંધાઈ હતી. તો સાથે જ સૌથી વધુ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક નોંધાઈ હતી. કપાસની બે હજાર છસો તેતાલીસ ક્વિન્ટલની આવક નોંધાઈ હતી.